નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે સરહદે ટેન્શન વધી ગયું છે. બંને દેશો વચ્ચે શુક્રવારે અડતાલીસ કલાકના સીઝફાયર અંગે સંમત થયાના અમુક જ કલાક બાદ તાલિબાન પાકિસ્તાન પર અફઘાનિસ્તાનના પત્રકાર ત્યારે પ્રાપ્ત હવાઈ હુમલામાં કરવાનો ત્યારે આરોપ મૂકવામાં આવ્યો છે. વધુ જણાવી દઈએ કે પાકિસ્તાન ત્યારે કુરુડ લાઇનની ત્યારે નજીક પાકિસ્તાન પ્રાંતના અનેક જિલ્લાઓને નિશાન બનાવવામાં હવાઈ હુમલા કર્યા હતા. જ્યારે હવાઈ હુમલામાં ત્રણ અફઘાનિસ્તાન ક્રિકેટર સહિત કુલ દસ લોકો મૃત્યુ પામી ગયા હતા. આ મામલે અફઘાનિસ્તાન ક્રિકેટ બોર્ડ પાકિસ્તાનના હવાઈ હુમલામાં ત્રણ ક્રિકેટર ગુમાવવા પર ગાઢ શોક વ્યક્ત કર્યો હતો. જોકે વધુ જણાવી દઈએ કે આ દુઃખદ ત્યારે ઘટના પ્રતિકાર પ્રાંત ઉગ્રુન ત્યારે જિલ્લામાં બની હતી, જ્યાં પાકિસ્તાન એર સ્ટ્રાઇકમાં ત્યારે અફઘાનિસ્તાન ક્રિકેટર કબીર ત્રિલાપદુંગા અને ત્યારે શાહરૂખ સહિતનું ત્યારે દસ લોકોના મૃત્યુ પામી ગયા હતા, જ્યારે અનેક લોકો ઇજા ઇજાગ્રસ્ત થયાની માહિતી છે, જેમાંથી ઘણા લોકોની હાલત નાજુક હોવાની મૃત્યુઆંક વધવાની શક્યતા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.